મહેશભાઈ, આજે તમે આવેદન પત્ર માટે અહીંયા કંઈક આવ્યા છો અને તમારી કંઈક માગણી છે, નેશનલ ઓથોરિટીની બેદરકારી છે, શું છે એમાં?
મુખ્ય વાત એ છે કે ગઈકાલે જે મોટી પીપળી બસ સ્ટેન્ડ જોડે જે એક્સિડન્ટની ઘટના બની છે, એમાં નેશનલ ઓથોરિટીના બેદરકારીના કારણે જ આ ઘટના બની છે એવું ચોક્કસપણે દેખાય છે.
કેવી રીતે?
કારણ કે એમને એ લોકોએ જે વન વે રસ્તો હતો, એક રસ્તો બંધ હતો, તો બીજો રસ્તો, એક રસ્તો વન વે જ ચાલુ હતો. તો એ રસ્તામાં એમને ડાયવર્ઝન જે મૂકેલું હતું તે રાધનપુર જે ભિલોડ ચોકડી છે ત્યાંથી કરીને મોટી પીપળી સુધી તે ડાયવર્ઝન મૂકેલું હતું.
એટલે 6-7 કિલોમીટર જેટલું થાય અંતર.
હા, એટલે 7 કિલોમીટરના લાંબા અંતરમાં ડાયવર્ઝન મૂકેલ હતું, એના કારણે જ આ એક્સિડન્ટ બન્યો છે અને નેશનલ ઓથોરિટી નેશનલના કારણે જ આ તકલીફ ઊભી થઈ છે.
અચ્છા, આવા અગાઉ કેટલા અકસ્માતો સર્જાયા છે?
ખૂબ અકસ્માતો વધારે સર્જાયા છે. મોટી પીપળી ગામ આજુબાજુ નજીક 6-7 કિલોમીટરમાં આવા અસંખ્ય મતલબ એક્સિડન્ટો સર્જાયા છે અને આવી ઘટના બની છે.
આજે નેશનલ ઓથોરિટી વિરુદ્ધ કંઈક એફઆઈઆર કરવાની માગણી કરી છે, એમાં શું છે?
એમાં એવું છે કે નેશનલ ઓથોરિટીના કારણે જે આ ઘટના બની છે તો એમના જે અધિકારી છે, એમના જે મતલબ જે માણસો છે, એમના જવાબદાર છે એ પોતે એમ. તો એમના હા, ફરીથી આવું ના બને તો એમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં
એટલે ફરીથી આવું ના થાય, એમના વિરુદ્ધ કાર્યવાહી થાય.
મારા પોતાના જે કાકા દીકરાના આ જગ્યાએ બનાવ બનેલો છે.
આવે.
અચ્છા, એ કેટલા સમય પહેલા બન્યો હતો?
અને આવા તો લગભગ અંદાજિત 10 વર્ષ થઈ ગયા છે.
તો એ શું કારણ હતું? આજ ખાડાઓ જ?
એ બસ એક્સિડન્ટ જ બનેલું.
હા હા હા
હવે હું હાઈવે પર કમસે કમ 30 વર્ષથી સર્વિસ કરું છું અને અંદાજિત હાઈવે ફોર લાઈન બન્યાને 2000ની સાલમાં બન્યો, આજે 20 વર્ષ થઈ ગયા.
એટલે હાઈવે ઉપર તમે સર્વિસ કરો છો એટલે શેમાં છો?
પેટ્રોલ પંપ ઉપર છું.
અચ્છા, હા, એટલે તમને ખ્યાલ હશે કે આ બધું જે ઘટનાઓ બનતી હોય.
અને આવા વારંવાર બનાવ બને છે ત્યારે હું 200 માણસો તો મારા હસ્તકે જ હું રાધનપુર રેફરન્સ હોસ્પિટલ પહોંચાડે છે મેં, અને અંદાજિત 100 માણસ તો મારા સામે જ આવો બનાવ બનેલા જોયા છે એ જ રોડ ઉપર.
બરાબર. ઓહો, એ જ રોડ ઉપર.
અને 2000ની સાલથી કરીને આજ 2024-25 સાલ થઈ તો 20 વર્ષ થયા.
બરાબર બરાબર. હમ હમ
તો હાઈવે બન્યા પછી જે હાઈવેનું રિપેરિંગ કામ બીજી વાર કર્યું ત્યારે આ લોકો હાઈવે વાળાએ ડામર ઉખેડી અને આ માલ પોતે પ્લાન્ટ ઉપર લઈ ગયેલ અને બીજી વાર એ માલ ગરમ કરી અને માલ પાછો ડામર લગાવેલ.
હમ
એ ડામર ખરાબ હોવાના કારણે આવા ખાડા તો બને જ છે, તો તેનાથી ખૂબ ભયાનક એક્સિડન્ટ બને છે.
હમ હમ હમ. શું હતું અને આગળ કંઈક નકશામાં તમારા ગામનો કંઈક ઓવરબ્રિજ બતાવવામાં આવ્યો હતો?
ઓવરબ્રિજની અમારા ગામની માંગ છે કે મારા દાખલા તરીકે અમારા ગામનો બસ સ્ટેન્ડ અને ગોતરકા તરફ જવાનો જે રસ્તો છે, તો ગોતરકા તરફ જવાના રસ્તામાં 20થી 25 ગામ લાગે.
હમ હમ હમ
અમારા ગામથી કોલીવાડા અને એ અલગ અલગ ગામો લાગે.
હા, એ બધા ત્યાં લાગે.
તો આ બધા ગામોમાં બે રસ્તા પડતા હોવાથી જો ગોતરકાના રસ્તાથી મોટી પીપળીના જૂના બસ સ્ટેન્ડ સુધી એક ઓવરબ્રિજ બને તો આ અકસ્માતો નિવારી શકાય.
રીતે
બેદરકારીના કારણે જ તો અમે આજે આવેદનપત્ર આપ્યું કે એ લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
એટલે એફઆઈઆર ની કંઈક માગણી હતી ને?
હા, અમે પ્રાંત સાહેબને લેખિતમાં આપ્યું કે એ લોકો ઉપર એફઆઈઆર, જે તે જવાબદાર અધિકારી અત્યારે હાલ હોય એના ઉપર એફઆઈઆર.
ગઈકાલે રાધનપુર કચ્છ હાઈવે ઉપર જે અકસ્માત સર્જાયો હતો, જેને લઈને આજે ગ્રામજનો દ્વારા રાધનપુર પ્રાંતને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ત્યારે ભાજપના તાલુકા પ્રમુખ અજીતસિંહ પણ સાથે આવ્યા હતા અને અજીતસિંહ આજે આવ્યા છે ત્યારે એમની સાથે જે સંવાદ છે એ સંવાદ કરવા આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. શું રજૂઆત છે તમારી?
નમસ્કાર. અમારી ગ્રામજનોની માગણી હતી કે આપણા નેશનલ હાઈવે ઉપર અવારનવાર એક્સિડન્ટો, અકસ્માતો ભયંકર થતા હોય છે.
બરાબર.
અને એના અનુસંધાને ગઈકાલે પણ એક ખૂબ જ ગમખ્વાર અકસ્માત થયેલ અને એ ખૂબ જ દુઃખદ જનક ઘટના હતી. 5 લોકોના મૃત્યુ થયા, 15થી વધારે ઘાયલ થયા. જે લોકો હોસ્પિટલમાં દાખલ છે એ જલ્દી સ્વસ્થ થાય એવી માતાજીને પ્રાર્થના. પણ આ નેશનલ હાઈવેને કારણે ઘણા બધા અકસ્માતો સર્જાય છે.
એટલે કારણ શું, કઈ રીતે નેશનલ ઓથોરિટીની ભૂલ શું છે, એમની બેદરકારી શું છે?
નેશનલ ઓથોરિટીની ભૂલ કે જે તે અધિકારીઓ દ્વારા એક મહિના અગાઉ ખાડાનું જે સમારકામ કરવામાં આવ્યું, બરાબર, સમારકામ કરવામાં આવ્યું, એના 15-20 દિવસ પછી થોડોક છાંટા વરસાદ આવવાથી એ ખાડાઓ જે પરિસ્થિતિમાં હતા એ જ પરિસ્થિતિમાં ખાડાઓ પડ્યા અને એના કારણે કોઈ વાહન પટકાઈ અને કોઈ પંચર પડે, ટાયર તૂટે, કોઈ પલટી મારી જાય.
બરાબર.
એટલે આ લોકો ડાયવર્ઝન આગળ કોઈ એમને કોઈ પણ વાહન નેશનલ હાઈવે ઉપર હોય તો એને અડધો કલાક, કલાક કે 2 કલાકની અંદર એને ખસેડવું પડે.
ખસેડી લેવું પડે, કારણ કે આ હાઈવે છે એટલા માટે.
તો ગઈકાલ 2 દિવસ પહેલા એક ટ્રક મોટી પીપળી નજીક પલટી મારી ગઈ હતી. એના પછી આ લોકોએ કે કાલે કંઈક એને ખસેડવા માટે ડાયવર્ઝન આપ્યું, પણ ભિલોટ 3 રસ્તાથી અને મોટી પીપળી સુધીનો ડાયવર્ઝન 7 કિલોમીટર થાય.
હા, 7 જેટલું થાય.
તો 7 કિલોમીટરનું ડાયવર્ઝન, આટલું લાંબુ ડાયવર્ઝન, એક સિંગલ પટ્ટી ડબલ હાઈવેમાં વાહન અવર જવર થતા હોય, વાહન અવર જવર થતા હોય તો એના કારણે કાલે ભયંકર અકસ્માત 5 વાહનો વચ્ચે થયો.
નહીં, પેલા કોઈ ટ્રક નો થયો તો ને એક ટ્રક ને કંઈક એવી કંઈક વાત.
હા, એ 2 દિવસ પહેલા ટ્રક રાધનપુરથી વારી તરફ જતી હતી, તો એના લીધે ટ્રક પલટી મારી.
અચ્છા, એટલે એક સાઈડ નો ક્લોઝ કરવામાં આવ્યો હતો,
પછી 2 દિવસ પછી એ ટ્રકને સાઈડમાં, ટ્રક સાઈડમાં હતી, તો ટ્રકને વચ્ચે ક્રેનથી લાવવા માટે, ટ્રકને હટાવવા માટે આ લોકોએ ડ્રાઈવર બંધ કર્યું એ જ દિવસે.
ખસેડવાની તે જ સમયે.
અને પછી એ ડાયવર્ઝન આપીને બીજો રોડ ચાલુ કર્યો.
બરાબર. એક ચાલુ કર્યો ને એક ક્લોઝ હતું.
હા, ક્લોઝ હતો.
બરાબર. તો આ અકસ્માત જે થયો એ દર્શક મિત્રોને સમજાવો કે એક સાઈડમાં બ્લોક હતો તો પછી બે અવર જવરના વાહનો એક સામેથી આવે ને એક આ બાજુથી આવતું, એ રીતે હતું.
હા, એક સામેથી આવે અને એક વારઈ રાધનપુરથી વારઈ તરફ જાય, એક વારઈથી રાધનપુર તરફ આવે.
બરાબર. તો પછી આ જે અકસ્માત બન્યો એ કેવી રીતે બન્યો? સામે કોઈ વાહન આ જીપને ટકરાયું કે શું હતું?
જોવાવાળાની વાત એવી છે, અમે ત્યાં ઉપસ્થિત નતા, પણ ત્યાંથી મને ફોન આવ્યો હતો કે આપણા ગામે અકસ્માત થયો, એટલે તાત્કાલિક પછી લોકો હોસ્પિટલ આવ્યા અને અમે પણ હોસ્પિટલ દોડી પહોંચ્યા.
હા, તમે સ્થળ ઉપર. હા હા,
પણ જાણવા મળ્યું કે વાહનો બધા બે ગાડી ને ટ્રક ને બધું કોને કોને અથડાયું ખ્યાલ નથી, પણ બધા વાહનો એકાબીજાને ભટકી અને બહુ અકસ્માત ભયંકર સર્જાણો.
પ્રમુખશ્રી, આજે તમે આવેદન પત્ર આપવા માટે અહીંયા પ્રાંતમાં આવ્યા છો, તો તમારી માગણી શું છે?
અમારી માગણી છે કે એક તો જે આ રોડમાં જે મોટા ખાડા છે એને વ્યવસ્થિત સમારકામ થાય તો ભવિષ્યમાં માની લો કે દર વખતે મહિને મહિને પૂરા સમારકામ કરવું અને દર મહિને અધિકારીઓની ફૂલ બેદરકારી, નેશનલ ઓથોરિટીના અધિકારીઓની ફૂલ બેદરકારી,
અચ્છા અચ્છા નેશનલ એના લીધે જ આ અકસ્માત બને છે ને?
એના કારણે દર વર્ષે અમારા ગામની અંદર માણસો, અમારા ગામની અંદર એવા નાના યુવાનો 10 થી 15 યુવાનોના અત્યાર સુધીના આકસ્મિક અવસાન થયેલા.
દર વર્ષે
દર વર્ષે આ અમારા હાઈવે ઉપર 15 થી 100 લોકોના અકસ્માતમાં મૃત્યુ થતા હોય છે
નેશનલ ઓથોરિટીની
બેદરકારીના કારણે જ. તો અમે આજે આવેદન પત્ર આપ્યું કે એ લોકો સામે કાયદેસરની કાર્યવાહી
એટલે એફઆઈઆર ની કઈ માગણી હતી ને?
હા, અમે પ્રાંત સાહેબને લેખિતમાં આપ્યું કે એ લોકો ઉપર એફઆઈઆર, જે તે જવાબદાર અધિકારી અત્યારે હાલ હોય એના ઉપર એફઆઈઆર.
તમે આવી માગણી કરી તો પ્રાંત સાહેબે શું કીધું કે હું
એ યોગ્ય રજૂઆત, હા, યોગ્ય જગ્યાએ યોગ્ય રજૂઆત
કરીશ. બીજી વાત એ હતી કે કંઈક નેશનલ ઓથોરિટીના જે વૃક્ષો છે એ પણ અત્યારે દેખાતા નથી, આમ તો એ એમનું જે ભ્રષ્ટાચાર હોય કે
એમાં બધું ગ્રામજનો દ્વારા લેખિતમાં જે પ્રશ્નો હતા એ લખીને સાહેબને રજૂઆત કરેલ છે.
બીજી કંઈક પ્રમુખશ્રી એવી માગણી હતી તમારી કે ઓવરબ્રિજ ત્યાં બનાવવામાં આવે, એમાં શું હતું અને આગળ કંઈક નકશામાં તમારા ગામનું કંઈક ઓવરબ્રિજ બતાવવામાં આવ્યો હતો?
ઓવરબ્રિજની અમારા ગામની માંગ છે કે મારા દાખલા તરીકે અમારા ગામનો બસ સ્ટેન્ડ અને ગોતરકા તરફ જવાનો જે રસ્તો છે, તો ગોતરકા તરફ જવાના રસ્તામાં 20 થી 25 ગામ લાગે, અમારા ગામથી કોલીવાડા અને એ અલગ અલગ ગામો લાગે, ગામોમાં બે રસ્તા પડતા હોવાથી જો ગોતરકાના રસ્તાથી મોટી પીપળીના જૂના બસ સ્ટેન્ડ સુધી એક ઓવરબ્રિજ બને તો આ અકસ્માતો નિવારી શકાય.
આ બધા બરાબર બરાબર.
એવી અમે અમારા ગડકરી સાહેબને ફેક્સ દ્વારા ગ્રામ લોકોએ ફેક્સ કરેલ છે.
કંઈક એવી પણ તમે રજૂઆત કરી પ્રાંત સાહેબને કે જે નકશો છે એ નકશામાં કંઈક અગાઉ એ તમારું ગામ છે ત્યાં કંઈક ઓવરબ્રિજ બનાવવાની વાત હતી, એમાં શું છે?
એવું ગામ લોકો દ્વારા કહેતા હતા કે અહીં ઓવરબ્રિજ અહીં બનવાનો હતો.
અચ્છા.
પણ અમને એવી કઈ પૂરી માહિતી નથી, આ તો ઘણા વર્ષો પહેલા બનેલો છે, એટલે એ બ્રિજ કદાચ કલ્યાણપુરા જોડે બન્યો, પણ હકીકતથી બ્રિજની જરૂર પીપળી જોડે કારણ કે બે ગામ ચાર જેટલા 25 ગામો લગતા હોય ત્યાં જ જરૂર હોય.
પીપળી જોડે,
આવું અમે સાહેબને રજૂઆતો કરેલ છે.
ઓકે, તેઓ પણ પીપળી ગામના છે, એમને પૂછીશું શું આ અકસ્માતને લઈને તમે કહેવા માંગો છો?
આ ગઈ તારીખ 5/10/25ના જે અકસ્માત થયો એ બાબતે ગામજનોને ખૂબ જ દુઃખ થયું અને એની ગંભીર નોંધ લઈ અને આજે નામદાર કલેક્ટર સાહેબ શ્રીને અમે આવેદનપત્ર આપવા આવ્યા હતા અને એની ગામજનોએ રજૂઆત પણ કરી કે અમારે પીપળી તથા આજુબાજુના જે 25-30 ગામો છે એ ગામોને પૂરતું અમને એક ઓવરબ્રિજ આપો. તો ખરેખર આવી ઘટનાઓ ઘટવાનું ઓછું થાય એમ.
તમારી માગણી મુજબ તમે કંઈક એફઆઈઆર ની વાત કરીશ કે નેશનલ ઓથોરિટી વિરુદ્ધ?
ના, એ લેખિતમાં આપેલું જ છે.
અચ્છા, તો શું માગણી છે એમાં?
એમાં બસ આ જે અધિકારીઓ, જવાબદાર અધિકારી છે એના ઉપર કાર્યવાહી કરવામાં આવે.
અચ્છા, એફઆઈઆર ની માગણી કરી છે ને કંઈક ને કંઈક?
ના, આ કરી છે, આ કરી છે એટલે.
બીજી વાત એ હતી કે નેશનલ ઓથોરિટીના એ વૃક્ષો છે એ કંઈક બળી ગયા છે અને આ લોકો કંઈક પાણી નથી પાતા.
એ બધી એની જે પણ જરૂર છે બધું અંદર લખ્યું જ છે, જાણ કરી છે.
આ કિશોરભાઈ, આ જે અકસ્માત અગાઉ પણ કેટલા થયેલા છે આવા આ તમારા પાટી?
દર વર્ષે 50-60 અકસ્માતો થાય જ છે અને ખરેખર અમારા ગ્રામજનોમાંથી ખૂબ આવા લોકો જીવ ગુમાવે છે. કોઈ એના માતા પિતા, કોઈ એના ભાઈ બહેન, કોઈ એના બાળકો ગુમાવ્યા છે, જેની ગંભીર નોંધ લઈને આજે અમારે રજૂઆત કરવા આવવું પડ્યું ગ્રામજનોએ.
આ જે નેશનલ ઓથોરિટી ટોલ નાકું છે એ લોકો જે ટોલ પણ વસૂલતા હોય છે, અત્યારે ખાડાઓ કેટલા મોટા છે?
ખાડાઓ સાહેબ, અત્યારે રાધનપુરથી તમે રાધનપુરથી વારે સુધી જાઓ તો લગભગ 50થી 100 ખાડાઓ, એક એક ફૂટના ખાડાઓ જોવા મળશે તમને.
બરાબર. તો માગણી શું છે? જે મુખ્ય તમારી માગણી છે એફઆઈઆર ની છે કે પછી જે ખાડાઓ પૂરવાની છે?
ખાડાઓની અમારે તો ઓવરબ્રિજ જોઈએ.
ઓવરબ્રિજ જોઈએ,
ઓવરબ્રિજ બનાવીએ તો અમારા જે ડ્રાઈવર છે અકસ્માતો ઘટી શકે એના માટે.
અકસ્માત ઘટી શકે. દર્શક મિત્રો, બીજા મિત્ર છે આપણી સાથે. પ્રથમ તો એ એમનો પરિચય આપશે અને ત્યારબાદ જે આ અકસ્માતને લઈને અહીંયા પ્રાંતમાં આવ્યા છે એ વિશે કહેશે. શું છે તમારો પરિચય આપો દર્શક મિત્રોને.
મારું નામ ભરતભાઈ ગણેશભાઈ આહિર, ગામ મોટી પીપળી.
ભરતભાઈ, આ અકસ્માતને લઈને તમે આજે પ્રાંત કચેરીમાં આવ્યા છો, શું માગણી છે તમારી?
માગણી એક જ છે બધા ગ્રામ લોકોની અમારી અને આજુબાજુના બીજા 40 ગામના જે લોકો છે એમની માગણી એક જ છે કે અમને ઓવરબ્રિજ મળે, કારણ કે અમારા ગામથી 40 ગામને જવા માટેનો બીજો એક રસ્તો પડે છે. બધા લોકોની એક જ માગણી છે કે અમને ઓવરબ્રિજ મળે.
ભરતભાઈ, ગઈકાલે જે અકસ્માત સર્જાયો એ આમ તો ખરેખર નેશનલ ઓથોરિટીની બેદરકારી છે એટલે તમે આવ્યા છો?
હા, 100% નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાની જ જવાબદારી છે, એમના અધિકારીઓની જવાબદારી એમને ના નિભાવે એના કારણે આવા અકસ્માતો વારંવાર બને જ છે.
અચ્છા, એટલે કેવી રીતે એમની બેદરકારી ગણી શકાય એમ?
બેદરકારી એટલે તમે હાલ જુઓ તો એકલા ત્યાં તમને રોડ ઉપર ખાડા જ જોવા મળશે. તમે જાતે જઈને તપાસ કરી શકો છો. એ લોકો વરસાદ આવે એટલે થોડો રોડ સરખો કરે, વળી વરસાદ પૂરો થાય એટલે ખાડાઓ બુરે. હવે ત્યાં રોડ ઉપર 20-20, 30-30 ટનની ગાડીઓ ચાલે છે, એના કારણે કોઈ પણ રીતનો તમે ખાડો બુરો, કોઈ ખાડો રોકાવાનો નથી.
અચ્છા, હવે તમારી માગણી શું છે? બ્રિજ બનાવવાની છે કે શું છે?
માગણી એક જ છે કે અમારા ગામ મોટી પીપળી ગોતરકા જે બાયપાસ નીકળે છે ત્યાં મોટો એક બ્રિજ બને તો આ અકસ્માત વારંવાર થાય એને રોકી શકીએ, જેના કારણે વાહનોની સ્પીડ થોડી ઓછી થાય, એના કારણે અકસ્માતને રોકી શકીએ.
બીજા એક મિત્ર છે આપણી સાથે, તેમનો પરિચય પૂછીશું અને જે આજે આવેદનપત્ર આપવા આવ્યા છે એ વિશે શું કહીશું? પ્રથમ તો તમારો પરિચય આપો.
લાલુભા પરમાર, મોટી પીપળીના વતની છીએ. હવે મારા પોતાના જે કાકા દીકરાના આ જગ્યાએ બનાવ બનેલો છે અને આવા તો લગભગ અંદાજિત 10 વર્ષ થઈ ગયા છે.
અચ્છા, એ કેટલા સમય પહેલા બન્યો હતો? એ શું કારણ હતું? આજ ખાડાઓ જ?
એ બસ એક્સિડન્ટ જ બનેલું.
હા હા હા
હવે હું હાઈવે પર કમસે કમ 30 વર્ષથી સર્વિસ કરું છું અને અંદાજિત હાઈવે ફોર લાઈન બન્યાને 2000ની સાલમાં બન્યો, આજે 20 વર્ષ થઈ ગયા.
એટલે હાઈવે ઉપર તમે સર્વિસ કરો છો એટલે શેમાં છો?
પેટ્રોલ પંપ ઉપર છું.
અચ્છા, હા, એટલે તમને ખ્યાલ હશે કે આ બધું
અને આવા વારંવાર બનાવ બને છે ત્યારે હું 200 માણસો તો મારા હસ્તકે જ હું રાધનપુર રેફરન્સ હોસ્પિટલ પહોંચાડે છે મેં. અને અંદાજિત 100 માણસ તો મારા સામે જ આવો બનાવ બનેલા.
એ જ રોડ ઉપર?
એ જ રોડ ઉપર. અને 2000ની સાલથી કરીને આજ 2024-25 સાલ થઈ, તો 20 વર્ષ થયા. તો હાઈવે બન્યા પછી જે હાઈવે નું રિપેરિંગ કામ બીજી વાર કર્યું ત્યારે આ લોકો હાઈવે વાળાએ ડામર ઉખેડી અને આ માલ પોતે પ્લાન્ટ ઉપર લઈ ગયેલ અને બીજી વાર એ માલ ગરમ કરી અને માલ પાછો ડામર લગાવેલ. એ ડામર ખરાબ હોવાના કારણે આવા ખાડા તો બને જ છે, તો તેનાથી ખૂબ ભયાનક એક્સિડન્ટ બને છે. અને બીજી માંગણી અમારી એ છે કે મોટી પીપળીથી અને ભિલોડ ચોકડી સુધી 7 કિલોમીટરની રેન્જ છે, તેમાં કોઈ ડ્રાઇવર્જન વચમાં તો વારંવાર એક્સિડન્ટ બને છે.
ડાયવર્ઝન નથી.
આવા પ્રશ્ન મેં ખૂબ જોયા છે. અંદાજે તો 20 વર્ષથી આ પ્રશ્ન બનતા કોઈ ડ્રાઇવર્જન આપતા નથી, તો એને મિનિમમ 3 કિલોમીટર એક ડ્રાઇવર્જન હોવું જોઈએ. અને અમારી ખાસ માંગણી છે ગોતરકા પાટિયા અને મોટી પીપળી ગામ કને બ્રિજ બનવો જોઈએ. આવી અમારે લોકોની માંગણી છે. અને જો આ માંગણી સ્વીકારવામાં નહીં આવે અને અમારા લોકોને જે જીવ ગુમાયા છે એને વળતર સહાય નહીં મળે તો અમે સરકારશ્રીને બી રજૂઆત કરી છે, મામલતદાર સાહેબને બી આવેદનપત્ર આપ્યું છે. અને વારંવાર આવો પ્રશ્ન બને છે, તો જો હવે પ્રશ્ન આ બનશે નહીં અને આનો રસ્તો કોઈ નિકાલ નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન કરશે. અને મોટી પીપળી ગામજનો આજુબાજુ ગામમાં 44 ગામ લાગે છે, તો 44 ગામમાં અમે એકઠું કરી અને હવે બ્લોક કરી અમે આંદોલન કરવાની તૈયારી રાખી છે.
હવે ગઈકાલે જે અકસ્માત સર્જાયો એમાં બેદરકારી કેટલી ગણી શકાય? એમાં
બેદરકારી તો હવે બે ગાડીઓ પિકઅપ અને એક મેક્સ ગાડી છે, બે બાઇક છે અને એક
નહીં, બેદરકારી એટલે કઈ રીતની બેદરકારી? એક રોડ બંધ હતો કે શું?
હા, એક રોડ બંધ હતો. જે એક્સિડન્ટ જે આગલા દિવસે કેન્ટર પલટી ખાઈ ગયું હતું અને કેન્ટરને ઊભી કરવા માટે આ લોકોએ કોઈ ડ્રાઇવિઝનની સેફટી કરી નહીં એટલી બધી કે ભિલોડ ચોકડીથી મોટી પીપળી 7 કિલોમીટરનું ડ્રાઇવિઝન થાય છે, તો 7 કિલોમીટર આવો બનાવો તો બનવાના જ. તો આ લોકોને આટલું મોટું ડ્રાઇવિઝન લાંબુ ના હોવું જોઈએ, ટૂંકું ડ્રાઇવિઝન હોવું જોઈએ કે જે જગ્યાએ બને એને તાત્કાલિક ધોરણે જેસીબી તોડી નાખવું પડે ને, કે 1 કિલોમીટર રેન્જમાં ડ્રાઇવિઝન બનાવવું પડે. લાંબુ ડ્રાઇવિઝન રાખે છે તો એના કરતા તાત્કાલિક ધોરણે તોડી નાખે, પછી રિપેરિંગ કરવું તો કરી શકે. હવે ખાડા માટે રિપેરિંગ કરે છે તો તેમાં ડામરનો કટકા જ નાખે, ખરાબ ડસ્ટ માલ નાખે છે, તો તેમાં કોઈ ઉપયોગ થતો નથી. તો આવો વારંવાર પ્રોબ્લેમ બને છે, તેથી અમે લોકો ખૂબ દુઃખી છીએ અને આજુબાજુના મૃત્યુ ખૂબ બને છે, જેમના પરિવાર ગુમાવે છે, નાના નાના ભૂલકાઓ હોય છે, તે પરિવારને સહાય પણ સરકાર આપશે એવી અમારી સરકાર પાસેથી માંગણી છે. અને ધારાસભ્ય શ્રી જે લવિંગજી સાહેબે કીધું અને ભરતભાઈ ડાભી સાહેબે કીધું કે ઉપર અમે તેની માહિતી મોકલી છે અને સહાય ચૂકવશે એવી અમારી સરકારશ્રીને પણ નમ્ર વિનંતી છે. તો આનો લાભ તે ઘર પરિવારને મળી શકે.
હવે બીજા એક મિત્ર છે આપણી સાથે. પ્રથમ તો એમ મહેશભાઈ, આજે તમે આવેદન પત્ર માટે અહીંયા કંઈક આવ્યા છો અને તમારી કંઈક માગણી છે, નેશનલ ઓથોરિટીની બેદરકારી છે, શું છે એમાં?
મુખ્ય વાત એ છે કે ગઈકાલે જે મોટી પીપળી બસ સ્ટેન્ડ જોડે જે એક્સિડન્ટની ઘટના બની છે, એમાં નેશનલ ઓથોરિટીના બેદરકારીના કારણે જ આ ઘટના બની છે એવું ચોક્કસપણે દેખાય છે.
કેવી રીતે?
કારણ કે એમને એ લોકોએ જે વન વે રસ્તો હતો, એક રસ્તો બંધ હતો, તો બીજો રસ્તો, એક રસ્તો વન વે જ ચાલુ હતો. તો એ રસ્તામાં એમને ડાયવર્ઝન જે મૂકેલું હતું તે રાધનપુર જે ભિલોડ ચોકડી છે ત્યાંથી કરીને મોટી પીપળી સુધી તે ડાયવર્ઝન હા, એટલે 7 કિલોમીટરના લાંબા અંતરમાં ડાયવર્ઝન મૂકેલ હતું.
એટલે 6-7 કિલોમીટર.
એના કારણે જ આ એક્સિડન્ટ બન્યો છે અને નેશનલ ઓથોરિટી નેશનલના કારણે જ આ તકલીફ ઊભી થઈ છે.
અચ્છા, આવા અગાઉ કેટલા અકસ્માતો સર્જાયા છે?
આવા ખૂબ અકસ્માતો વધારે સર્જાયા છે. મોટી પીપળી ગામ આજુબાજુ નજીક 6-7 કિલોમીટરમાં આવા અસંખ્ય મતલબ એક્સિડન્ટો સર્જાયા છે અને આવી ઘટના બની છે.
આજે નેશનલ ઓથોરિટી વિરુદ્ધ કંઈક એફઆઈઆર કરવાની માગણી કરી છે, એમાં શું છે?
એમાં એવું છે કે નેશનલ ઓથોરિટીના કારણે જે આ ઘટના બની છે તો એમના જે અધિકારી છે, એમના જે મતલબ જે માણસો છે, એમના જવાબદાર છે એ પોતે એમ. તો એમના ફરીથી આવું ના બને તો એમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે અને જે અધિકારીઓ છે એમના વિરુદ્ધ કાયદેસરની એફઆઈઆર કરવાની પણ માંગ અમે કરી છે.
ફરીથી આવું ના થાય, તો હવે આપણી સાથે બીજા એક મિત્ર છે, પ્રથમ એમનો પરિચય આપશે અને જે અકસ્માત સર્જાયો છે એ વિશે કહેશે. શું નામ છે આપનું?
મારું નામ સુરેશ મકવાણા, ગામ મોટી પીપળી.
સુરેશભાઈ, આજે તમે અહીંયા આવ્યા છો પ્રાંત કચેરીમાં, શું રજૂઆત લઈને આવ્યા છો?
રજૂઆત તો જે એક્સિડન્ટ જે વારંવાર થાય છે જે એ ના થાય ને અમારે બ્રિજની માંગ છે.
અચ્છા,
જે રોડે વારંવાર અમારે
એટલે વારંવાર કેટલા આવા અકસ્માતો થયા છે પાટિયા નજીક?
આ પાટિયા જોડે મારા દાદાનો જ એક્સિડન્ટ થયો.
અચ્છા અચ્છા, હા હા હા,
આજથી 15-20 વર્ષ પહેલા.
બરાબર.
મારા દાદા જે અમારા ગામનું જે પાટિયું છે ત્યાં જ.
તો શું માંગણી છે આજે પ્રાંતમાં આવ્યા હતા?
અમારી માંગણી એ જ છે કે જે અમારા ગામનું જે પાટિયું લાગે અહીંયા બીજા ઘણા બધા ગામોના પણ રસ્તા આવે છે, એટલે અહીંયા ઓવરબ્રિજ આપે અમને, બસ બીજી કોઈ.
અને બેદરકારી તમે કહો છો, આવેદન પત્રમાં પણ લખ્યું છે, તો કેવી રીતે આ બેદરકારી ગણી શકાય?
બેદરકારી તો કે જે રસ્તો 7-7 કિલોમીટર 10-10 કિલોમીટરની અંદર જે બંધ કરી નાખે રોડ, સવાર સવારના પોરમાં ટ્રાફિકના ટાઈમે જો બંધ કરતા હોય, એનો ટાઈમ હોય થોડોક, જે કે બપોરના ટાઈમે ટ્રાફિક થોડોક ઓછો હોય તો એ ટાઈમે બંધ કરીને જો કાંઈ એવો અકસ્માત થયેલો હોય ને જો ડાયવર્ઝન આપવાનું થતું હોય તો એ રીતનું કરવાનું. આ તો સવારના જ પોરમાં જો કરી નાખ્યું તો એ ટાઈમે તહેવારોના દિવસો હોવાથી બહુ ટ્રાફિક એટલું બધું હતું.
તો તમારી માગણી એક તો બ્રિજ બનાવવાની છે અને નેશનલ ઓથોરિટીના એક કર્મચારીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે.
હા,
આજે કેટલા માણસો આવ્યા હતા અહીંયા?
100-150 માણસો જેવી સંખ્યા હતી. અમારા આજુબાજુના ગામનો લોકો હતા અને મોટી પીપળીના પણ હતા.
જો આ લોકો બ્રિજ નહીં બનાવે તો આગામી પગલું શું રહેશે તમારું?
પગલું આગામી અમારે એવું જ રહેશે કે અમે ચક્કાજામ કરશું, રોડ બ્લોક કરશું.
એટલે કેટલા સમય પછી કરશું તમારે?
બસ આ દિવાળી પછી જો અમારી જો માંગ છે, દિવાળી સુધી કોઈ રિપ્લાય સરકારનો નહીં આવે તો અમે દિવાળી પછી બ્લોક કરશું, કરશું ને કરશું જ રોડ.
તો આ હતા આપણી સાથે પીપળી ગામના જે ગ્રામજનો છે, એમને આજે અહીંયા રાધનપુર પ્રાંત ખાતે આવ્યા છે અને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. નેશનલ ઓથોરિટીના એ કર્મચારીઓ વિરુદ્ધ ક્યાંક ને ક્યાંક એફઆઈઆરની માંગણી પણ કરી રહ્યા છે અને તે પીપળી છે એ પાટિયા નજીક જે ઓવરબ્રિજ બનાવવાની વાત પણ કરવામાં આવી છે. ત્યારે આવનાર સમય બતાવશે કેવા પ્રકારની કાર્યવાહી થાય છે. તો મને અને મારા કેમેરામન મુકેશભાઈને રજા આપશો. નમસ્કાર.